નમસ્કાર. ચામડી પર સફેદ દાગ, આ એક એવી સમસ્યા છે જે ઘણા લોકોને મૂંઝવે છે. તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આની પાછળના કારણો આખરે છે શું? તો સવાલ એ જ છે જે બધાના મનમાં હોય છે, આખરે આ સફેદ દાગ થાય છે શા માટે? ચાલો, આનો જવાબ આપણે સ્ટેપ બાય સ્ટેપ શોધી. આ દાગ શા માટે થાય છે એ સમજતા પહેલા એ જાણવું બહુ જ જરૂરી છે કે ખરેખર છે શું? કારણ કે તમને જાણીને નવાઈ લાગશે, પણ ચામડી પર દેખાતા બધા જ સફેદ દાગ એક સરખા નથી હોતા.
હા, આ બહુ જ અગત્યની વાત છે. જુદા જુદા કારણોથી ચામડી પર એક સરખા દેખાતા સફેદ ડાઘા પડી શકે છે. એટલે સાચું કારણ શું છે એ જાણવા માટે પહેલું અને સૌથી અગત્યનું પગથિયું છે એની સાચી ઓળખ.
તો ચાલો, સૌથી સામાન્ય ગેરસમજથી જ શરૂઆત કરીએ. આપણે બે મુખ્ય પ્રકારના સફેદ દાગ વચ્ચેનો તફાવત સમજીશું. એક છે વિટિલિગો અને બીજો છે કરમોડી. ઘણા લોકો આ બંનેને એક જ માની લે છે. જુઓ, આ બંને વચ્ચેનું જે મૂળભૂત તફાવત છે ને, એ એના કારણમાં જ છુપાયેલો છે. સફેદ દાગ એટલે કે વિટિલિગો એ એક ઓટોઇમ્યુન સ્થિતિ છે. મતલબ શરીરની પોતાની જ રોગપ્રતિકારક શક્તિ ભૂલથી રંગ બનાવતા કોષો પર હુમલો કરે છે. જ્યારે બીજી બાજુ કરમોડી એ તો એક સિમ્પલ ફંગલ ઇન્ફેક્શન છે. એટલે એક છે શરીરની અંદરની ગડબડ અને બીજું છે બહારથી લાગેલો ચેપ. જમીન આસમાનનો ફરક છે.
અને આ તફાવત અહીં એકદમ સાફ સાફ જોઈ શકાય છે. ડાબી બાજુ જે વિટિલિગોનો દાગ છે એની સપાટી જુઓ, એકદમ લીસી છે અને કિનારીઓ પણ સ્પષ્ટ છે. હવે જમણી બાજુ કરમોડી જુઓ, એના પર ઝીણા સૂકા ભીંગડા દેખાય છે, ખરું ને? આ નાનકડો દેખાતો તફાવત જ ડોક્ટરોને સાચું નિદાન કરવામાં બહુ મદદ કરે છે.
સારું, તો હવે જ્યારે આપણે આ મુખ્ય ગેરસમજ દૂર કરી દીધી છે, તો હવેથી આખા વિશ્લેષણમાં આપણે ફક્ત અને ફક્ત સફેદ દાગ એટલે કે વિટિલિગોના કારણો પર જ ધ્યાન આપીશું. ચાલો તો વિટિલિગોના સૌથી મુખ્ય કારણથી શરૂ કરીએ અને એ છે સ્વરોગ પ્રતિકારક હુમલો. હવે આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. ચાલો એને એકદમ સરળ ભાષામાં સમજીએ.
તો આ સ્વરોગ પ્રતિકારક રોગ એટલે શું? એકદમ સરળ રીતે કહીએ તો એમ સમજો કે આપણા શરીરની એક સેના છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ, જે બહારના દુશ્મનો એટલે કે વાયરસ અને બેક્ટેરિયા સામે લડે છે. પણ ક્યારેક આ સેના કન્ફ્યુઝ થઈ જાય છે અને ભૂલથી પોતાના જ શરીરના સારા, સ્વસ્થ કોષોને દુશ્મન સમજીને એમના પર જ હુમલો કરી દે છે. બસ, આ જ છે ઓટોઇમ્યુન પ્રતિક્રિયા. હવે વિટિલિગોમાં શું થાય છે? આખી કહાની આ ચાર સ્ટેપમાં છે. પહેલું, રોગ પ્રતિકારક શક્તિથી એક ભૂલ થાય છે. બીજું, એ આપણી ચામડીમાં જે રંગ બનાવે છે ને, એ કોષોને, જેને મેલાનોસાઇટ્સ કહેવાય છે, એમને ટાર્ગેટ બનાવે છે. ત્રીજું, આ હુમલાને કારણે એ બિચારા કોષો નાશ પામે છે. અને છેલ્લે ચોથું, પરિણામ શું આવે? એ જગ્યાએ ચામડીનો રંગ બનતો જ બંધ થઈ જાય છે અને ત્યાં સફેદ દાગ દેખાવા લાગે છે. પણ સવાલ તો એ જ છે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ આવી ભૂલ કરે જ શા માટે? શું આની પાછળ આપણા જનીનોનો, એટલે કે વારસાનો કોઈ હાથ છે? ચાલો, એ પણ તપાસીએ. રિસર્ચ બહુ રસપ્રદ વાત કહે છે. એવું જોવા મળ્યું છે કે વિટિલિગો ધરાવતા લગભગ 20% લોકોના પરિવારમાં, એ પણ નજીકના સગામાં કોઈને આ જ તકલીફ હોય છે, એટલે કે લગભગ દર પાંચમાંથી એક કેસમાં. આ સીધો ઇશારો કરે છે કે ક્યાંક ને ક્યાંક જનીનોનો રોલ તો છે જ.
અને આ આંકડો તો વાતને હજી વધુ સ્પષ્ટ કરે છે. જે જોડિયા બાળકો એક સરખા દેખાય છે, એમના કેસમાં જો એક ભાઈ કે બહેનને વિટિલિગો હોય તો બીજાને થવાની શક્યતા 23% જેટલી હોય છે. હવે આનો મતલબ શું? આનો મતલબ એ છે કે જનીનો જવાબદાર છે, પણ એ એકમાત્ર કારણ નથી, કારણ કે જો ફક્ત જનીનો જવાબદાર હોત તો આ આંકડો 100% હોવો જોઈતો હતો, ખરું?
તો આ આખી વાતનો સાર એ નીકળે છે કે અમુક જનીનો કોઈને વિટિલિગો થવા માટે વધુ સંવેદનશીલ બનાવી શકે છે. એનાથી એક રીતે કહીએ તો સ્ટેજ તૈયાર થાય છે, પણ રોગને ખરેખર શરૂ કરવા માટે કોઈક બહારના ટ્રિગરની જરૂર પડે છે.
તો આ ટ્રિગર્સ શું હોઈ શકે? બસ, હવે આપણે એ જ મુદ્દા પર આવી રહ્યા છીએ, બાહ્ય પરિબળો. અને એમાં પણ એક મોટું કારણ છે પર્યાવરણીય ટ્રિગર્સ, ખાસ કરીને અમુક કેમિકલ્સ.
આને કેમિકલ વિટિલિગો પણ કહેવાય છે. મતલબ કે અમુક ચોક્કસ રસાયણોના સતત સંપર્કમાં આવવાથી, ખાસ કરીને એવા લોકોમાં જેમના જનીનો પહેલેથી જ સંવેદનશીલ છે, એમનામાં વિટિલિગો ટ્રિગર થઈ શકે છે, એટલે કે શરૂ થઈ શકે છે.
અને તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ આ કેમિકલ્સ ક્યાંય દૂર નથી. આપણી આસપાસ, આપણા ઘરોમાં જ છે. એક બહુ મોટા અભ્યાસમાં જાણવા મળ્યું કે લગભગ 27% કેસમાં વાળના કલર,
લગભગ 22%માં ડિઓડરન્ટ અને પરફ્યુમ અને 15%માં તો કપડાં ધોવાના ડિટર્જન્ટ જેવા રોજિંદા વપરાશના ઉત્પાદનો જવાબદાર હોઈ શકે છે. જુઓ તો, બિંદી લગાવવાનું ગુંદર પણ આ લિસ્ટમાં છે. અહીં કેટલાક બીજા ઉદાહરણો છે જે આપણે રોજબરોજ વાપરીએ છીએ. વાળના કલરમાં આવતું પીપીડી નામનું કેમિકલ, રબરના ચંપલ, લિપસ્ટિક, આઈલાઇનર અને હા, કાળા મોજામાં વપરાતા ડાઈઝ પણ. આ બધી વસ્તુઓ કેટલાક લોકો માટે ટ્રિગર બની શકે છે.
આ ચિત્ર જુઓ. આ કેમિકલ વિટિલિગોનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. તમે જોઈ શકો છો કે જે જગ્યાએ ચામડી કોઈ વસ્તુના સીધા સંપર્કમાં આવી, બસ બરાબર એ જ આકારમાં અને એ જ જગ્યાએ સફેદ દાગ બન્યા છે. આવું કોઈ ઘરેણાથી, ચંપલની પટ્ટીથી કે પછી કપડાના કોઈ ભાગથી પણ થઈ શકે છે. તો ચાલો, અત્યાર સુધી આપણે જે કંઈ પણ સમજ્યા એ બધા ટુકડાઓને જોડીને એક આખી તસવીર બનાવીએ. આપણે શરીરની અંદરના કારણો જોયા, વારસાગત કારણો જોયા અને હવે બહારના કારણો પણ જોયા. આમાંથી જે સૌથી મોટી અને મહત્વની વાત સમજવાની છે એ એ છે કે વિટિલિગો કોઈ એક કારણથી નથી થતો. ના, એ એક જટિલ સ્થિતિ છે. એ ત્રણ મુખ્ય વસ્તુઓનું પરિણામ છે. એક, શરીરની પોતાની ઓટોઇમ્યુન પ્રતિક્રિયા. બે, વારસામાં મળેલા જનીનો અને ત્રણ, પર્યાવરણમાંથી મળતા ટ્રિગર્સ. આ ત્રણેય ભેગા થાય ત્યારે વિટિલિગો થાય છે. આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે કે કેમિકલથી થતો વિટિલિગો અને સામાન્ય વિટિલિગો એ બે અલગ અલગ બીમારીઓ નથી, એ તો એક જ સ્પેક્ટ્રમ, એટલે કે એક જ બીમારીના જુદા જુદા છેડા છે. બંનેમાં અંદરખાને ચાલતી પ્રક્રિયા તો એક જ છે.
અને હવે અંતમાં એક સવાલ જે આપણને વિચારતા કરી દે. જેમ જેમ વિજ્ઞાન આ બધા જટિલ કારણોને વધુને વધુ સારી રીતે સમજી રહ્યું છે, તો શું ભવિષ્યમાં એવો કોઈ દિવસ આવશે જ્યારે આપણે આ બધા કારણોને કાબૂમાં લઈને સફેદ દાગને થતા જ અટકાવી શકીશું? આ સવાલ ભવિષ્યના સંશોધન માટે અને લાખો લોકો માટે એક નવી આશા જરૂર જગાવે છે.